નમસ્કાર હું આસ્થા ગોસ્વામી ધ કેસરી ન્યૂઝ સાથે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાની પત્રકાર એકતા પરિષદની મિટિંગ આજે યોજાઈ ગઈ યુવા પત્રકાર શ્રી જોશી બિપિનભાઈ એન્ડ એ ખેડબ્રહ્મા તાલુકા કુલ પ્રમુખ તરીકે સર્વાનુમતે બિનહરીફ જાહેર કર્યા ખેડબ્રહ્મા બ્રહ્માજી અને મા અંબેના પાવનધામ પાવનધરા ઉપર સર્કિટ હાઉસ ખાતે સાંજે પાંચ કલાકે ગુજરાત પત્રકાર એકતા પરિષદની તાલુકાની મિટિંગ રાખવામાં આવી હતી બે હજાર ચોવીસનું વર્ષ નવી સમિતિઓ નવરચના અને ચૂંટણી વર્ષ તરીકે પ્રદેશ પ્રમુખ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દ્વારા જાહેર કરવામાં આવ્યું છે તેના ભાગરૂપે ખેડબ્રહ્મા તાલુકાના વરિષ્ઠ અને યુવા પત્રકારો પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રિક મીડિયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અતિથિ વિશેષ પ્રદેશના મહામંત્રી શ્રી કિરણભાઈ મલેશિયા ઝોન પ્રભારી મનોજભાઈ રાવલની મુખ્ય ઉપસ્થિતિમાં સાબરકાંઠા જિલ્લાના કાર્યકારી પ્રમુખ શ્રી મેહુલભાઈ પટેલની આગેવાનીમાં સમગ્ર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને પત્રકાર એકતા પરિષદની કાર્યશૈલી પ્રમાણે સર્વપત્રકાર મિત્રોની હાજરીમાં સર્વસંમતિથી તાલુકા પત્રકારોની નવી સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું સંગઠનના નવીનીકરણની દરખાસ્ત કરતાં સર્વાનુમતે યુવા પત્રકાર શ્રી બિપિનભાઈ જોશીને બિનહરીફ બહુમતીથી ખેલબ્રહ્મા પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા યુવા પત્રકાર શ્રી બિપિનભાઈ જોશીને ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ તરીકે સર્વાનુપતે હરીફ જાહેર કર્યા તેમજ ઉપપ્રમુખ તરીકે ચંદુભાઈ પ્રજાપતિ અને હસમુખભાઈ પંચાલ મહામંત્રી તરીકે મનોજભાઈ રાવલ અને રાજુભાઈ પટેલ સહમંત્રી જયેશભાઈ ઠાકોર તેમજ શૈલેષભાઈ પટેલ ખજાનજી શંભુભાઈ સોની આ પ્રસંગે અરવિંદભાઈ ઠક્કર તેમજ તાલુકાના પત્રકાર મિત્રોની હાજરી હતી કાર્યક્રમ ખૂબ જ શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો અને સર્વ પત્રકાર મિત્રોએ ભોજન સાથે લઈ કાર્યક્રમનું સમાપન કર્યું હતું રિપોર્ટર ગૌતમ નાયક ઈડર દ્વારા